તો Ahmedabad માં છઠ પૂજાને લઈ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને તૈયારીઓ શરૂ કરી છે. ઈન્દિરા બ્રિજ પાસે છઠ પૂજાને લઈ ઘાટ તૈયાર કરવામાં આવ્યા છે. ઘાટ નજીક શ્રદ્ધાળુઓ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ડોમ અને સિક્યોરિટી જેવી વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી છે. તો છઠ પૂજા, જે રીતે છઠ પર્વ આવી રહ્યો છે તેને લઈ, છઠ પૂજાને લઈ અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને તૈયારીઓ શરૂ કરી છે. ઈન્દિરા બ્રિજ પાસે છઠ પૂજાને લઈ ઘાટ તૈયાર કરવામાં આવ્યો છે. ઘાટ નજીક શ્રદ્ધાળુઓ માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે, તો ડોમ અને સિક્યુરિટી જેવી વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી છે.
છઠ પૂજાનો એક વિશેષ મહિમા છે અને એ જ તૈયારીઓ અત્યારે ઈન્દિરા બ્રિજ આગળ થઈ રહી છે. મહત્વની વાત એ છે કે છઠ પૂજામાં સૂર્યદેવને અર્ઘ આપીને અને વિશેષ પૂજા કરવામાં આવે છે, આશીર્વાદ માંગવામાં આવે છે અને એની જ પૂજા જ્યારે શરૂ થશે તે પહેલાં Ahmedabad મહાનગરપાલિકાએ રિવરફ્રન્ટ નજીક, એટલે કે ઈન્દિરા બ્રિજ નીચે જે રિવરફ્રન્ટનો ભાગ છે ત્યાં તૈયારીઓ કરી છે. હાલ અહીં છઠ પૂજાનો ઘાટ તો બનાવવામાં આવ્યો જ છે, પરંતુ તેની સાથે સાથે વિશેષ આયોજન પણ કરવામાં આવ્યું છે. ડોમ તૈયાર કરવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં જે પણ શ્રદ્ધાળુઓ રિવરફ્રન્ટ પહોંચે, છઠ પૂજાના ઘાટ આગળ પહોંચે તો તેમને કોઈ અસુવિધા ન થાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. મહત્વની વાત એ પણ છે કે જ્યારે છઠ પૂજા થતી હોય છે ત્યારે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ અહીં આવતા હોય છે ને તમામ જે શ્રદ્ધાળુઓ છે તેમની મુલાકાત લેતા હોય છે અને એની જ તૈયારીઓ અત્યારે અહીં ચાલી રહી છે, જેમાં અલગ અલગ જગ્યાએ ડોમ બનાવવાની વ્યવસ્થા હોય કે પછી સિક્યુરિટીની વ્યવસ્થા હોય, તમામ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી રહી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.